જે મારા શબ્દે શબ્દે ચાલ્યા છે, મારા એક એક શબ્દનું પાલન કર્યું છે ને, એને તો અજવાળા બતાયા બતાયા ને માતાએ બતાયા છે હો. પણ આ આવતા પહેલા કદાચ તમારા ઘરે બેઠી છે ને, એ નિરાશ થઈને બેઠી છે ને, તો એક વાર એને ટકોરો કરીને આવજો હો ભાઈ. ટકોરો એટલે કાચની વસ્તી સમજણ પડે ના પડે, પણ કદાચ બે હાથ જોડીને કહીને આવજો તો માં દર્શન કરવા જવું છે, કંઈક બે શબ્દ તારા વેણમાં કદાચ અમે આગા પાછા હોય તો એ વેણ સાંભળવા જવું છે, કદાચ આવું કહીને આવશો ને તો તમારી પહેલા તમારી માતા મોર હશે હો ભાઈ. વાલા વાલા ભાવિકોને મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. એ એક લાડ કરવા આયેલા મારા ભાવિકોને ખૂબ જાજા રામ. જગતમાં દેવને લાડ કરવા આયા છો તો જગતમાં લાડ ના કરાવું તો જગતમાં હું હરસિદ્ધિ ના કહેવાય હો. અસલ પરમાણાની પેઢીની માતા છું ભાઈ, પરમાણાના કુળનો દીવો હું માતા હરસિદ્ધિ હો ભાઈ. જગતમાં તમે દેવના લાડ કરવા આયા અને જગતમાં જો દેવના લાડ કરતા ના બનાવું ને તો જગતમાં હું હરસિદ્ધિ નહીં હો. અસલ હું મારા ઘોડિયાની સિદ્ધિ છું, મારા નવનાથની સિદ્ધિ છું હો ભાઈ. જગતમાં ગાંડાઓ શૂન્યમય સર્જન કરીને આપું અને શૂન્યમય એવું સર્જન કરીને આપું, જગતમાં શૂન્ય ના થાય હો. એવું મારું વ્યાણ છે અને એવું મારું વચન છે હો. એવી હું માતા હરસિદ્ધિ હો. જગતમાં તમારા ઘરના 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 ઉમરે બેઠી ને એવી હું માતા છું હો ભાઈ. આવો હેત, આવો પ્રેમ અને એક લાડ લઈને આયા છો ને, હારું હારું ને હારું જ આલીશ હો. પણ ધીરજની દોર પકડી રાખજો. જગતમાં હું હરસિદ્ધિ હારું હારું ને હારું જ આલીશ હો. જગતમાં તમારા દયણા કરી નાખું, તમારા દયણા કરી અને દયણા કરીને તમને એ કાંકરા એક બાજુ કાઢી અને અનાજ અનાજ એક બાજુ કરી આલું હો. પણ એના માટે ધીરજની દોર પકડી રાખવી પડશે હો. થોડી ધીરજની દોર પકડી રાખવી પડશે. ઉતાવળ કરે મેર આવશે નહીં, કારણ કે આ તો અનાજના દયણા નહીં કરવાના હો ભાઈ, દેવના રસ્તા કરવાના છે. એમ દેવના રસ્તા કરવામાં થોડો સમય મન માતાને જરૂર લાગશે. મન માતાનો સમય એટલો લાગશે કે તમારી વાત મારા સુધી વાત પહોંચવામાં જેટલી વાર લાગશે ને એટલો મન માતાનો સમય લાગશે હો.
બાકી જે જે મારા શબ્દે શબ્દે ચાલ્યા છે, મારા એક એક શબ્દનું પાલન કર્યું છે ને, એને તો અજવાળા બતાયા બતાયા ને મેં માતાએ બતાયા છે હો. જગતમાં જેને જેને મારા પ્રત્યે ભાવ રાખ્યો છે એને મેં અજવાળા બતાયા બતાયા ને બતાયા છે. અને કદાચ મારા દીકરા કદાચ પહોંચી ના એક ને, હું માતાએ કદાચ ના રહું ને, તો હું મેલડી રામ કંઈક ને કંઈક ને સપનામાં જઈને કહી દીધું. હવે અસલ પરમારની બેટીની ઉગતાની મેલડી તલવારની ધાર જેવી માતા છું. હવે અસલ તલવારની ધાર જેવી માતા છું. આજ તમને આવા ઊભા રાખ્યા છે, મારા પારે આયા છે, આવો ભાવ લઈને આયા છે. ભાવને હું માતા એડે નહીં જવા દઉં. હવે કંઈક ના કંઈક ના કાર્યો મેં કરવાના હતા કરી દીધા, કંઈક ને આલવાનું હતું એને આલી દીધું. કંઈક ના કંઈક જે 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 તમે આશા રાખી એ મેં માતાએ પૂરી કરી છે, તાણે તમે અહીં આયા છો. પણ એનો સમય છે ને, તમને એટલામાં રાજી એટલા કરું છું કે એટલું આલું છું ને અને એટલું મળશે ને તો તમને હચવાશે નહીં હો, હચવાશે નહીં. હું હર રવિવાર કહું છું કે જગતમાં એવું હાલવાનું છે ને એટલું હાલવાનું છે, પણ એના માટે એના લાયક તમને બનાવવાના છે, બનાવવાના છે ને બનાવવાના છે. ક્યાંક તમારી માતાની એતરાજ હોય તો એને રાજી કરવાની છે, દેવને રાજી મારે તો રસ્તો બતાવવાનો કરવાની તમારે છે. હવે તમારી માતાને તમે રાજી કરવામાં જેટલા પાસા રહેશો એટલે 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 એટલો, પણ જેટલો સમય લેશો ને તમારા દેવને રાજી કરવામાં જેટલો સમય લેશે ને એટલું હવાયું બનાવશે, એવું મારું મેલડીનું વચન છે. નિરાશ થવાની જરૂર નહીં કે માં આટલી ભક્તિ કરીએ છીએ, આટલા કાલાવાલા કરીએ છીએ, પણ માં અમને કાંઈ કહેતી નહીં. પણ ચિંતા ના કરતા દીકરાઓ, જગતમાં હું માતા સાંભળું છું ને તો એ માતાએ જરૂર સાંભળે છે હો ભાઈ. જગતમાં તમારી વાત કદાચ જો અહીં મૂકેલી, આ દીવાનો તો કામ નહીં ને, તોય હું સાંભળું છું. હે તો ઘરે તમારી માતા સાંભળે છે એવું માની લેજો હો. પણ એક વિશ્વાસ રાખજો કે આજ મારી માતાને કંઈક કેવું છે પણ મન કઈ નહીં એકતી, પણ એક તલવારની ધાર છે ને, એક દાડો કેવરાવશે કેવરાવશે ને, અને જગતમાં હું કેવરાયા વગર ના રહું હો. જગતમાં જો કદાચ ખમા ના કેવરાવું ને, જગતમાં જો કદાચ તમારી માતા જોડે ખમા ના કેવરાવું ને તો સમજવાનું કે પરમારની પેઢીની મેલડીએ નહીં, ખાલી ખાલી જ્યાં ભૂતળાના દર્શને જ્યાં હતા હો.
જગતમાં વાતો માંડી છે અને જેવી વાતો માંડી છે એવી પુરવાર મેં માતાએ આજે કરી છે. એમાં આટલું આઘું પાછું મેં માતાએ નહીં રાખ્યું હો ભાઈ. કારણ પુરવાર અભિમાન નહીં કરતી હું માતા હો, પણ મારા રામના આપેલું સત છે ને, અને મારા દીકરામને જે પ્રમાણે ઊભા રહ્યા છે ને એ પ્રમાણે માતાએ બનાવ્યું છે હો ભાઈ. એટલે તમારી માતાએ બનાવવા માગે છે, પણ તમારા દેવના કહેવામાં ઊભા રહેજો, ઊભા રહેજો ને ઊભા રહેજો. એક વખત એના શરણ મળી જાય તો એના શરણથી દૂર થતા નહીં. અને હું માતા હજુય કહું છું કે પહેલી અરજી નાખો તો તમારા કુળના દીવા આગળ નાખજો. તમારા કુળના દીવાની ખબર ના હોય તો તમારા જે તે તમે પૂછતા હોય એ દીવાની આગળ અરજી નાખજો, અને એ અરજી નાખ્યા પછી મારા સુધી આવજો. જગતમાં હું માતા પાછી નહીં પડું કાર્ય કરવામાં હો ભાઈ. કારણ કે આજ કંઈક અજ્ઞાની છે, અજ્ઞાની છે એટલે જાણ કે એટલે પરમારની પેટીમાં બોળ ગામમાં તલવારની ધાર જેવી મેલડી છે, તો લાય અહીંયા જઈએ. પણ અહીં આવતા પહેલા કદાચ તમારા ઘરે બેઠી છે ને, એ નિરાશ થઈને બેઠી છે ને, તો એક વખત એને ટકોરો કરીને આવજો હો ભાઈ. ટકોરો એટલે કે આજની વસ્તીને સમજણ પડે ના પડે, પણ કદાચ બે હાથ જોડીને કહીને આવજો તો માં દર્શન કરવા જવું છે, કંઈક બે શબ્દ તારા વેણમાં કદાચ અમે આગા પાછા હોય તો એ વેણ સાંભળવા જવું છે, કદાચ આવું કહીને આવશો ને તો તમારી પહેલા તમારી માતા મોર હશે હો ભાઈ. બાકી દુઃખના મારે આવશો અને ભટકવાની આશાએ આવશો તો ભટકતા રહેશો, એવું મારું મેલડીનું કેવું છે હો ભાઈ. જગતમાં દુઃખના રસ્તા ના માગતા, દેવના રસ્તા માગજો. અને જો કદાચ દુઃખ ભાગીને ભૂકો ના થઈ જાય તો જગતમાં હું માતા નથી બોલી લેવો. દેવના રસ્તા માગજો કે મારા દેવના શું દુઃખ છે એવી આશા કરજો. અને જેને જેને આવા અંતરમાં થયું છે ને અને મારા સાનિધ્યમાં બેઠા છે ને, મેં માતાએ એટલું જ શીખવાડ્યું હોય કે તમારું દુઃખ ના ગાતા લ્યા, તમારું દુઃખ ના ગાતા. તમને દુઃખ એટલે હશે કે તમારા દેવને ક્યાંક દુઃખ હશે, કંઈક વાતે તમારા દેવને દુઃખ હશે, તાણે તમારું દુઃખ હોય ને તારે દુઃખ હોય નહીં જગતમાં હું માતા રામ. બાકી દુઃખ હોય નહીં. એટલે ક્યાંક ને ક્યાંક વાતે તમારા દેવ કાં તો તમે અજાણ હશો, તમે ભૂલી ગયા હશો, તમારા એનું બન્યું નહીં હોય, કંઈક ગુના થઈ ગયા હશે, તાણે તમને એ દુઃખ પડે. બાકી જગતમાં દુઃખ પડે નહીં. અને જેને જેને આ વાત ગ્રહણ થઈ જાય ને એના દુખડા ભાગી નાખીશું માતા હો. જો અંતરમાં એને થઈ ગયું કે આજ મારા દુઃખ છે મારું નહીં, પણ કદાચ અમારા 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 પાપનું દુઃખ છે, અમારા કર્મનું દુઃખ છે, અમારા દેવના દીવાનું દુઃખ છે, જો કદાચ અંતરની અંદર આવું કંઈ થયું ને કે માતાના દુઃખ છે, તો એ દુઃખ હું ભાગી લઈશ હો. આજના દિવસનું જેને જેને અંતરમાં થઈ ગયું એનું દુઃખ હું વાળા બહાર જતા પહેલા ભાગી નાખીશ હો ભાઈ. ખૂબ આશીર્વાદ છે. રામ મારી ફૂલોની શોભા વધારી છે ને એને ખૂબ જાજા રામ છે હો.
એટલે દેવની વાતમાં રહ્યા ને તો કસોટી થાય, થાય ને થાય. આજે મારા દીકરાની કસોટીઓ કરું છું તો તમારા ઘરે તો દેવને ગોતવા નીકળ્યા છો તો કદાચ 5 વર્ષ, 25 વર્ષે, 50 વર્ષે, 100 વર્ષે, 150 વર્ષે તમે નીકળ્યા છો, તમને નહીં ખબર. તમે તો જે બાપ દાદા કરે એ કરીને ગયા છો અને એ કરતા રહો છો, તોય એ જ કરો છો ને, તો કંઈ બીજું કરો ભાઈ? એનું એ જ કરો છો ને, તોય તમને નહીં ખબર કે અમે કેટલા વર્ષથી ભૂલા પડ્યા છે. કોઈને એવી ખબર છે કે અમે કેટલા વર્ષથી ભૂલા પડ્યા? ખબર હોય તો એનો શેડો મળી જાય ને. એ શેડો તમારો મનુષ્ય નીકળે નહીં. એના માટે મારા દેવની જરૂર પડે હો. જગતમાં હું મહામાયા, હું મહામાયા તમારી 5 પેઢી 7 પેઢી પાછળ જતી રહું અને ત્યાંથી ગોતી લાવું. જ્યાં જ્યાં તમારું દુઃખ પડ્યું હોય ને, જ્યાં દુઃખનું મૂળ પડ્યું હોય ને, જ્યાંથી બીજ રોપાયો હોય ને, એ બીજ હું ગોતી લાવું કે આ જ બીજ છે, કે આ જ બીજમાં તમારા દુઃખની ઉત્પત્તિ થઈ હો. એટલે આજના મનુષ્યને હું કદાચ કહું ને તોય માન્ય ના રહે કે માં આ તો હતું નહીં, પણ એ નહોતું ને તાહી ઉત્પત્તિ થઈ છે. તમારા ત્યાં દુઃખની ઉત્પત્તિ ત્યાંથી જ થઈ છે. આવું સાબિતી ગાડા પુરવાર કરીને આલીશ હો. મારા હરેક ભાવિકોને ભટકાવવાના નહીં, અંધશ્રદ્ધાના માર્ગે દોરવાના નહીં કે જા આટલા મૂડા કર ને આમ કર, આ મારી જોડે એવું નહીં હો. જગતની અંદર બોલું અને તમારું હૃદય એમ કહે કે નામાં સાચી વાત છે, ત્યારે કાર્ય કરાવવાના છે હો ભાઈ. અને એ મારા નહીં કરાવવાના. જગતની અંદર મારું કરવા વાળા તો મારા દીકરાઓ બેઠા જ છે, પણ તમારા દેવના જેમ મન માતાને હેત આવે છે, જેમ મન માતાને આજ આનંદનો ઉમળકો આવે છે, આજ તમને આવવાથી કંઈક અહીંયા આનંદની અનુભૂતિ થતી હશે, એમ તમારા ઘરે જે તે દેવ બેઠા છે, કોઈના ઘરે મેલડી હોય, કોઈના ઘરે કાળકા હોય, કોઈના ઘરે શક્તિ હોય, કોઈના ઘરે હરસિદ્ધિ હોય, કોઈના ઘરે વહાણવટી શિકોતર હોય, કોઈના ઘરે બહુચર હોય, તો એના મઢડે જવામાં તમને જે મારા પારે આવવામાં આનંદ આવે છે ને, એટલો આનંદ તમારા માતાના મઢે જવામાં આનંદ આવે ને, એવું બનાવવાનું છે હો. આજ કંઈક એવા દીકરા છે કે માના પારે જવું છે પણ થઈ શકતું નહીં. કંઈક સમય એવો આવે ને એટલે કંઈક ને કંઈક એમને તકલીફ થઈ જાય, કાં તો ગમે ત્યાંથી દૂરથી આવ્યો હોય, એની માતાને નિવજ કરવા આવ્યો હોય ને તોય ના જાય. હો, શેખ નિવજ કરવાના ટાઈમે દૂરથી આવ્યો હોય ને તોય પછી મા બોલે કે દીકરા શેખ તાહી આવ્યો હોય ને અહીંયા નિવજ કરવા ચમ નહીં જતો? પણ એ દેવ એને રોકે છે. એ માણસને તો જવું છે, દીકરો છે ત્યાંથી આવ્યો છે નેવજ કરવા, માતાને જમાડવા માટે એને જવું જ હોય ને, પણ અહીંયા આવી જાય એટલે દેવનો પ્રભાવ પડી જાય. જો કદાચ દેવ એને જમાડી દે તો પેલા દેવનો ન્યાય રહી જાય. આવી આજ આ મનુષ્યને ખબર પડતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક વાતે કોઈ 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 વાતે દેવની વાત છે છે છે. એટલે કહું છું, અંધશ્રદ્ધા નહીં, નક્કી એવું નહીં કરી લેવું તમારે. આજના મનુષ્યો તમે આજે ચુંદડી ઓઢીને બેહ અને કહીએ ને એમ માની નહીં લેવાનું. સવાલ કરો ને સામે જવાબ માગો, દેવ જોડે જવાબ માગો, પણ દેવના માગો, દુઃખના ના માગતા હો. દુઃખના તો કોઈ માતા નહીં આલે, પણ દેવના જવાબ માગજો કે મારી પેઢીમાં કાળકા હશે તો ચા કઈ રીતના છે, મારા બાપાએ ભૂલ કરી, માં કે મોઢામાં ખાડું લઈને કરવાનું, જો હાથ પેઢી ના કાઢી ના દઉં તો જગતમાં હું મેલડી નહીં. પણ આજના દીકરા દીકરીઓને કે માં કરવા કરી અમે નહીં કરી, માં બધાય નહીં માનતા, પણ તમારી માં છે તો તમારા તમારી માં પ્રત્યે તમારા માટે તો રાજી કરી લો. દુનિયાને કૃપા જોતી હશે તો કૃપા જોતી હશે તો કરશે. તમે તમારા માટે તો એ ભૂલ સુધારી શકો કે ના સુધારી શકો? પણ આજના માણસને શું, માં તે મને કીધું ને, પણ મારા ભાઈ નહીં માનતો, મારા કાકો નહીં માનતો, એટલે એ નહીં માનતો તો તું શું કરવા આગો પાછો થા? હે, તું કરી લે ને, તને કૃપા થશે તો એ આપોઆપ નહીં માને. પણ ના, આજે એવું કરવું નહીં. કોણ કોણ તાણે જો દેવને પામવા માટે નીકળો એટલે પરીક્ષાઓ તો થવાની થવાની ને થવાની. આજ તમે મારા સાનિધ્યમાં આવશો ને તો હું માતા તો પરીક્ષા લઈશ લઈશ ને લઈશ કે મારા ભાવિકનો વિશ્વાસ ક્યાં સુધી છે. જગતમાં હું એમનામ તમને કંઈ આલવાની નહીં. એટલે આટલું વિચારી લેજો કે જીવનની અંદર કંઈક તમે દેવના પામમાં નીકળ્યા છો તો પરીક્ષા તો હું લઈશ જ. પણ જ્યાં હું મેલડી કે તને વચન આપું છું કે આજ પછી મારા દીકરા જો કદાચ મને ઓળખી પાડીને તારામાં પાસ થઈ ગયા ને જીવનમાં દુઃખ નહીં આપું. એવું તમારું દેવ મન માતાને વચન આપે અને મારા દેવને આની ના હોય હો. એક વચનની કિંમત હોય. શબ્દ પડ્યો, એક શબ્દ પડ્યો એટલે અમારી પેઢીઓની પેઢીઓ જાય તો અમે માતા વચન ના ભૂલીએ હો બાબુ. જગતમાં અમારી જોડે વચનની કિંમત છે, એના અમે દેવ છે હો. આજે સાચા ભાવવાળા અને સાચા સાચા વિશ્વાસવાળા અને સાચા વચનવાળા છે ને, આજે સાહેબ બેહી રહ્યા છે એમ હો ભાઈ. આજે એમના બેહી રહ્યા છે અને વચનો ઉપર કાર્ય અમે કરીએ છીએ, નહીં કરતા એવું નહીં. આજે એ વચન ઉપર કાર્યો કરીએ છીએ.
પણ જેવો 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 એનો વિશ્વાસ હોય એટલો ને એટલો વિશ્વાસ તમે લાવી દો તો એ દેવ તમને વચન કહે કહે ન કહે કે દીકરા આની રીતે આમ કરી નાખ, દીકરા આ ફલાણા ફલાણા તારા દાદાએ આવું કર્યું તું, આર્ય કરી નાખ, તો હું કૃપા કરતી થઈ જાઉં. પણ એ કોઈ કરી શકતું નથી. એટલે તમે મારા પારે આવ્યા છો, કંઈક દેવે દુઃખ મેલ્યા, કંઈક કંઈક આશા લઈને આવ્યા, દીકરા પરણાવવાની આશા લઈને આવ્યા, કોઈ દીકરી પરણાવવાની આશા લઈને આવ્યા, કોઈ ઘરમાં સુખ શાંતિની આશા લઈને આવ્યા, કોઈ મન માતાના ખાલી હેતના પ્રેમથી મારા દર્શન કરવા આવ્યા છો. ભાઈ, એવું નહીં કે બધાય દુઃખમાં આવેલા છે, કોઈ દેવને પામવા માટે આવ્યા છે, કોઈને બે શબ્દ હારા કીધા કે માં તારી વાણી મને ગમે છે ને તો તારી વાણી સાંભળીએ છીએ હો. કે જગતમાં પરમારની પેઢીની મેલડી બોલીને એની વાતો સાંભળીને ત્યાં જ્યારે અજવાળા અમર થયા છે. આજ તો ભલે સાંભળે છે, આજ હરેક મારો ભાવિક સાંભળે છે, જેના જેના કાને શબ્દ પડે છે ગાડા, એને મારા શબ્દો એટલા વાલા લાગશે ને કે સમય જતાં કદાચ એ અણગમતું કાર્ય થશે ને, આડું અવળું થોડુંક કાર્ય થશે ને, અણગમતું એટલે થોડુંક આડું અવળું, તો એમને મારો શબ્દ યાદ આવશે કે આ કરાય કે ના કરાય. એવું એવું આ શબ્દ સાંભળવા એટલે તમારા મગજની અંદર ઉતર ઉતર જ. જો કદાચ સાચા હૃદયથી સાચા ભાવથી સાંભળ્યા હોય ને તો જગતની અંદર હું મેલડી સાપ મારી દઉં હો. એમાં તમે 80 વર્ષના થાઓ ને તો એ બીજું બધું ભૂલી જાઓ, પણ મારા શબ્દો ના ભૂલાય. જગતની અંદર દેવની કૃપા. પછી નહીં અમુક કહેતા કે માં તારા પારે તો આયા ને પછી તો મારા અજવાળા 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 એવા અજવાળા થયા કે વાત જવા દો. પણ એ અજવાળા મારા પારે આવાહી નહીં, મારા શબ્દ સાંભળવાહી થયા છે, મારા શબ્દનું પાલન કરવાહી થયા છે. કારણ કે જેવું તમે શબ્દનું પાલન કરો ને એટલે હું એક ઘડી વાર ના રોકું અહીંયા, તરત તમારા દેવને જઈને કહું જો તારો દીકરો મારા શબ્દોનું પાલન કરે છે, હવે માની જા. હું કાયમ કહેતી આવીશું, બાકી બીજું કશું જ નહીં જીવનની અંદર. જેટલો વિશ્વાસ તમે મારો રાખો છો એટલો તમારા દેવનો રાખીને બેસજો. અને ક્યાંક અંતરમાં એવું લાવજો કે અમારા અહીં માતાના ગુના થઈ ગયા છે, નહીંતર અમારા અહીં માતા દૂર હોય નહીં. નહીંતર આજના મનુષ્યને હું જગતની અંદર આમ નજર મારું ને તો 5-5 દેવ બેહાડીને બેઠા છે, 10-10 દેવ બેહાડીને બેઠા છે, અને બેહાડીને પાછા નાખ્યા છે, અને નાખીને પાછા બેહાડ્યા, પણ કૃપા મળી નહીં. તોય તેના ત્યાં જ. પણ એમને સાચું સમજાયું નહીં હો, સાચું સમજાયું નહીં ને એના માટે કૃપા નહીં મળી. નહીંતર તમે એક દીવો કરો, બે દીવા કરો ને ત્રણ દીવે જો કદાચ અજવાળું ના થાય, થાય જ. આજે મેં કોઈને એક દીવો કરાયો ભાઈ?
કોઈ નહીં કરાયો. હા, તો તમે એક વખત તમારી માને સાચા હેતથી જમાડો, સાચા હેતથી જમાડો. પહીની વાત પહી મારે કહેવાની છે હો, પહીની વાત પહી મારે કહેવાની છે. કદાચ જગતની અંદર હું માતા બોલતી હોય અને તમારું દેવ જમ્યો હોય તો તમારું દેવ એવું ના કહે કે મારા દીકરાએ મને આ ટાઈમે ને આ વખતે મને જમાડીને મેં આટલું કામ કરી આલ્યું, હવે કહી દે કે આટલું કામ કરી આલ્યું, હવે દીવો કરે મારો. તાણે તમને ભરોસો પડે કે ના, મારી માતા છે, મેં આ ટાઈમે જમાડી હતી અને મને માતાએ આર્યો કરી આલ્યું હતું, મને પ્રેરણા કરી હતી કે દીકરા આર્યો તારું કામ થઈ જશે, તો તમને ભરોસો પડે, પડે ને પડે જ. ભરોસો તૂટે નહીં. કારણ કે આજે દેવગતિમાં આ કાળો કળિયુગ છે ને, સત્યની વાતો ગ્રહણ 5% જ થાય છે, 95% તો ખોટી વાતો ગ્રહણ વધારે થાય છે આજે તે. બાકી કોઈ સાચી વાતોનું ગ્રહણ કર્યું નહીં અને કોઈ સમજાયું નહીં. હરેક આજે અમારે બોલવું પડે છે ને, તો એના કારણે માણસ પોતાની જાતને હરેકને મોટો સમજતો થઈ ગયો કે હું જ મોટો, હું જ મોટો. પણ હરેક સમાન છે, હરેકની અંદર આત્મા છે, એને ઓળખાણ સાચી નહીં, એટલે એ હું પણ આવી ગયું છે, એટલે એ અભિમાનપણું આવી ગયું છે. જો એ અભિમાનપણું નીકળી જાય ને તાણ મારા જેવી દેવી શક્તિનો અહેસાસ થાય. એ અભિમાન નીકળી જાય ને શરીરમાં, તારે મારી જેવી દેવી શક્તિનો અહેસાસ થાય અને ખબર પડે કે આ સત્ય છે ને આ ખોટું છે. હું પહેલાંય કહેતી હતી કે સાચું શું ને ખોટું શું એ જ જ્ઞાન આલવાનું છે. એટલે આ બધું આમ જ આવે છે, એટલે થોડું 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 વિચારી લેજો, મોટા બનવાની કોશિશ કરતા નહીં. હરેક પોતપોતાની જગ્યાએ મોટો જ છે, કોઈ નાનો નથી. પણ આજે માણસ બીજાને નાનો દેખાડીને પોતે મોટો બનવા જાય છે, પણ તુંય મોટો છે ને એ મોટો છે, શું કરવા તું નાનો બનાવસ બીજાને? હે ભાઈ, હરેકની ગતિમતી વિચારશ્રેણી અલગ છે, હરેકના વિચારવાની ક્ષમતા અલગ છે ને. તમે વિચારો એ આ વિચારી શકો? તમે તમારી બેન વિચારે એ તમે વિચારી શકો? ના. પણ તમે બધા જે વિચારો ને એ હું વિચારી શકું. તમારા મનની અંદર વિચાર થાય ને એ વિચારે હું કરાવી શકું. એટલે દેવની ગતિને ઓળખી લો, દેવની ગતિને ઓળખી લો. કારણ કે હું તમારા મનની વાત કરતી હોય, તમારી નાભીની ઉત્પત્તિની વાત કરતી હોય તો હું દેવ જ હોય ને. બાકી માણસ કરીએ કે ના કરીએ કે? ચમ ના કરીએ કે? એની અંદર આ બધાય તત્વો પડેલા છે. એ તત્વો જે ખરાબ ખરાબ તત્વો છે ને એને થોડા દૂર કરવા પડે. દૂર કરો ને, એ બધા તત્વો દૂર કરો ને એટલે ઓટોમેટિક ખબર પડે કે મારી બેનને આ જરૂર પડે છે. ઓટોમેટિક ખબર પડે, તમને પ્રેરણા થઈ જાય કે આ વસ્તુની આ જરૂર છે, મારા ઘરવાળાને આ જ વસ્તુની તકલીફ છે, પૂછવાની જરૂર ના પડે. મારા ઘરવાળાને આ જ વસ્તુની તકલીફ છે એટલે એ સુધાર ઓટોમેટિક થાય.
એમાં કહેવાની જરૂર ના હોય કે માં અમારે ઝઘડા બહુ થાય છે, અમારે આમ થાય છે, પણ સાહેબ બે એના આસમાને થઈને બેહવું છે, સામે સામે લડવું જ છે, તો શું કરે દેવ એમાં? બસ વધારે કેવું નહીં, આટલું જ કેવું હો. પણ આનંદ ગ્રહણ કરજો, આટલા શબ્દો થોડા ગ્રહણ કરજો. ખૂબ આશીર્વાદ.